IPS સંજીવ ભટ્ટને પોરબંદરની કોર્ટે નિર્દોષ જાહેર કર્યા છે. વર્ષ ઓગણીસો સત્તાણુંમાં સંજીવ ભટ્ટ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી. સંજીવ ભટ્ટ અને પોલીસકર્મી વજુ ચાવ સામે નોંધાઈ હતી ફરિયાદ. ત્યારે આરોપીને માર મારવાની અને ઇલેક્ટ્રિક શોક આપવાની ફરિયાદ થઈ હતી. નારાયણ પોસ્તરિયા અને તેના દીકરાને ગુનો કબૂલ કરાવવા માર માર્યાનો આરોપ હતો. ત્યારે પોરબંદર ડિસ્ટ્રિક્ટ કોર્ટે સંજીવકુમાર ભટ્ટને આ કેસમાં નિર્દોષ જાહેર કર્યા છે.
ઓગણીસો સત્તાણુંની અંદર પાંચ સાત ઓગણીસો સત્તાણું એ પોરબંદર કમલાબાગ પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર નંબર ફર્સ્ટ તેતાલીસ ચોરાણુંના કામે નારાયણ જાદવ પોસ્તરિયાને ટ્રાન્સફર વોરંટથી જે સાબરમતી સેન્ટ્રલ જેલમાં હતા ત્યાંથી કબજો મેળવેલો અને પ્રોસિક્યુશનના કેસ મુજબ, એટલે કે ફરિયાદીની ફરિયાદ મુજબ એને સીધા ડીએસપી સાહેબના બંગલા ઉપર લઈ જવામાં આવ્યા અને ત્યાંથી એલસીબી ઓફિસ અને ડીએસપી ઓફિસ જ્યારે જે તે સમયે એક સાથે હતી ત્યાં આગળ એને લઈ ગયા અને ત્યાં પછી એને ખૂબ માર મારવામાં આવ્યો, ઇલેક્ટ્રિક શોકો આપવામાં આવ્યા. એ મુજબની એણે પાંચ સાત બે હજાર ઓગણીસો સત્તાણુંના રોજ કમ્પ્લેન ફાઇલ કરી હતી પોલીસ નામદાર કોર્ટમાં અને એમાં બે તોમતદારોને જોડવામાં આવ્યા હતા, જે ફોર્મર આઈપીએસ છે સંજીવ રાજેન્દ્ર ભટ્ટ અને બીજા વજુભાઈ ચાવ. એમ એ બંને તોમતદારોએ કસ્ટડી દરમિયાન એને ટોર્ચર કર્યો. એટલું જ નહીં, એના છોકરાને એના ભાઈને પણ ત્યાંથી ઉપાડી આવ્યા અને એને ખૂબ માર મારવામાં આવ્યો અને એ કેસની અંદર એ બધાની જુબાનીઓને બધી વસ્તુને કન્સિડર કરી નામદાર કોર્ટે, જે એડિશનલ જેએમએફસી કોર્ટ છે, એમણે એને એક્વિટલ આપ્યું છે કે જે પુરાવો રજૂ કર્યો છે એ it is not according to standard અને એને સજા કરી શકાય એવો કેસ નથી. બેનિફિટ ઓફ ડાઉટ આપી અને સંજીવ રાજેન્દ્ર ભટ્ટને અને બીજા જે તોમતદાર હતા વ્રજલાલ ચાવ, એ તો he has already passed away, એટલે એની સામે ટ્રાયલ હતી એ બેક થઈ ગઈ છે.